લે સાવી નીચે પાડી દીધી.
ના હવે એના સાવી નાખતો નાખતો આવશે એ તો એ બધું.
પેલા ધીમે ધીમે હાલ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય રામાપીર. અમારા સરસ મજા મસ્ત મજા મજાના વ્લોગમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે. બે હજાર પચીસમાં આપણે નવા વર્ષમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે છે બીજ અને નવું વર્ષ, તો આપણે જવાનું છે રામાપીર બાપાના દર્શન કરવા. તો તૈયાર થઈ ગયા છે બધા.
જય માતાજી, જય રામાપીર.
અમારા
જો નાઈ ધોઈને આપણે ચાર થઈ ગયા છે ને આજ રહ્યા છે આપણે બીજ.
બીજ અને
આજ છે નવું વર્ષ બેસી ગયું, પણ નવું વર્ષ તો કેદુનું બેસી ગયું, પણ આ બારમો મહિનો પૂરો થયો અને બે હજાર પચીસમું બેઠું છે અને પહેલી તારીખ અને આજ છે બીજ.
બે હજાર બે હજાર પચીસ બે હજાર અને બીજ નવા વર્ષ માટે બીજ આવ્યું છે અને
બે હજાર પહેલા મહિનામાં જ બીજ આવી છે રામાપીરની, એટલે આપણે જવાનું છે દર્શન કરવા, હાર ચડાવવા, દર્શન કરવા.
રામાપીરના દર્શન કરવા જવાનું છે આપણે.
અને તમે નાઈ ને એવા ભાઈ તે બાકી છે?
અને અમારે લકરાબેન આવ્યા બાકી છે તો દર્શન કરવા.
બાકી છે, બાકી છે તો દર્શન કરવા અત્યારમાં એમને આવશું મેં ડાયરેક્ટ હાલ છે કા તો કોટ તો હરખો કરી નાખો. અમાર પિન્સું ટાઈટ બહુ ભાઈ, જો આ ઘેરથી.
ચાલો આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા. હવે હળવું હળવું ઉતરજો.
હા, હાલો હાલો, નીચે ઉતર, હાલો હાલો.
તો જો આપણે હાલીને જવાનું છે કે આગું નથી મંદિર, એટલે આપણે હાલીને જવાનું છે હવે.
ઉતરી.
ના હવે એના સાવી નાખતો નાખતો આવશે એ તો બધું
લે સાવી નીચે પાડી દીધી. પેલા ધીમે ધીમે હાલ.
દર્શન કરવા આવી ગયા છે હવે બધા. તો દર્શન કરી લેવાના છે બધા. જા બધું બસ, ઓ બસ. હવે આપણે અહીંયા રામપુર બાપાનું આ મંદિર છે ને આજ છે બીજ, તો આપણે દર્શન કરવા આ દે.
દીવાબત્તી કરી નાખો, પેલા હાર ચડાઈ ગયો, પછી પગે લાગી.
હા, બધું અહીંયા ખોડિયારમાં મૂર્તિ છે.
અમાર પિન્સુ દીદુ બધા દર્શન કરવા આવી ગયા.
તો આ બધા ડંકા બકા બહુ ન વગાડે હો, બસ લ્યો.
કા નવો એ નવો અમાર ભાઈ તો છે નાયા વગરના દર્શન કરવા આવી ગયા છે.
હા
તો
હા બસ છે, બસ ઉભા રહ્યો. આમ ઉતારવાનો છે, ત્યાં કોરા છે. સરસ છે. આપણે હવે હાથ ચડાવી દેવાનો છે.
હા,
આવ્યા છે હવે આપણે આપણે હાર લેવા છે એટલે આપણે હાથ પેલા ચડાવી દેવાનો છે અને પછી પગે લાગવાનું છે બધાને. હા, પછી દીવાબત્તી કરી નાખીએ.
દીવાબત્તી કરવાની.
દીવાબત્તી કરીને તો વૈયા ગયા હવે પૂંજારી. તો
ગુલાબ મૂક દેજો એક બે હાર ને પેલે.
સરસ
ત્રણ ગુલાબ.
ઓલી જળની લોટી લાવ્યા હતા, ભરી રાખે છે, ખાલી છે?
ખાલી મૂકી દીધી.
ખાલી છે.
ભરતાય.
હા, તે આપણું ઘર તો એમ કરતા નજીક થાય છે.
હા, હાલ પેન્સો હાલ. આ ત્રણ ઠેકાણે એક એક મૂકી દે. એક અહીંયા, એક અહીંયા ગણપતિ દાદા, ખોડિયારમાં.
ગણપત દાદા એ ખોડિયારમાં અહીંયા અહીં મૂકી દે.
પેલા દર્શન કરી લેવા દે, પેલા પગે લાગી લેવા દે આવ્યા છે.
હા હા, લે લે. હા, અત્યારમાં જો અમારે સચિન દર્શન કરવા આવી ગયા છે. કારખાને જવાનું બાકી હશે ને? હા, દર્શન કરી લે.
અગરબત્તી કરવાની છે.
હા, દીવો કરી નાખો. આ ખોડિયારમાં એ જ મૂક મૂક દે, પગે લાગી લેવાય. આ દર્શન પગે લાગે છે.
આપણે પગે લાગી લીધું. તો આ બધા દર્શન કરી લે. આપણે તો દર્શન કરી લીધા છે, નાવડાને દર્શન કરવાના બાકી હતા. તમારે નાય ધોવાના ભાઈ દર્શન કરીને આગળ નાઈ લેજો પછી પાછો વહેલા છતાં
નાવાનું જોઈને કાં?
નાઈને દર્શન કરી લેજે. જે ઓલા આપણને જવાનું છે ને ત્યાં ફૂલના બે ત્રણ વેલા લેતા જ અંદરથી.
હા, ફૂલ પીંછડી ફૂલની પાંખડીઓ લઈ લે તો અંદરથી. મારી જો નીચે ફૂલ પડ્યું. પગે લાગી લો, નાઈ લેવું છે ને પેલા તે પગે લાગી લો, પછી આપણે પ્રસાદી લેતી જાવ આપણે.
હા, નાઈને તો આવે ને પગે લાગી લેવાય ને. તો આપણે અંદરથી ચોકલેટ આપી દે કે
હા, બે આ બે બે નું નાખી દે પ્રસાદી.
બેને એક એક આપી દે.
પગે લાગી લે.
હા હા, તો સો આપી લાગી તો આપી દે ને પૈસા દે.
લાગી લાગી એમ ન દેવાય થઈ ના, એમ આપણે પગે લાગી.
એક એક હાથમાં દેવાય. હા, આજે જો અહીંયા આપણે મોટો જબરો ફોટો છે. હા, આપણને ભેરવા દાદા બેઠા છે. અહીંયા બધા નેજા પડ્યા છે અને આ સરસ, હા, જો આપણે જૂની મૂર્તિ છે અહીંયા. આમ ભાલું ખૂતાડ્યું, ત્યાં જૂની જગ્યા છે. આપણે જૂની મૂર્તિ છે અહીંયા. ખોડિયારનું પોસ્ટર બનાવેલું છે સરસ મજાનું.
પગે લાગે.
હાલો, એ બાજુ આ બાજુ આ વર્ષ આપણે અહીંયા નાના થા છે વરુણ દેવ બે હરેલા છે, ઉપર કુબેર દેવ છે, આ બાજુ છે કુબેર દેવ છે, એમ દેવ છે. આ બાજુ ત્યાં ભેરબા દાદા છે, અહીંયા ભેરબા દાદા છે ને અગરબત્તી કરવાની છે. આગળ બે અગરબત્તી બતાવી, અગરબત્તી કરી નાખો. અહીં પગે લાગી લો. જય ભેરબા દાદા.
પગે લાગી લેવાય.
ના પગે અહીંયા આપણે ભેરબા દાદા બેઠા છે.
મંદિરમાં લાગવાનું છે.
કોને
મંદિરમાં લાગી લીધું પગે.
તો બીજે ક્યાં મંદિર છે? હવે ન્યાય લાગી લીધો હોય તો. તો મિત્રો, આપણે હવે દર્શન કરીને વહી આવ્યા. એ બધા હળવું હળવું વાહ હવે સડી સડીને ઉતરાવે, થાકી દાદરો કે સડીને ઉતરી રીતે આપણે સરસ મજાના રામાપીરના દર્શન કરી આવ્યા. અત્યારમાં બીજ છે આજ અને નવું વર્ષ કા દર્શન કરવા ગયા હતા.
દર્શન કરવા ગયા હતા આજ
અલગરાભાઈ ના નાયા ધોયા ને જે આટા મારશે તો પગે લાગી ચોકલેટ ચોકલેટ લઈ લીધી છે કે હા નાવાનું નથી કે, એટલે ચોકલેટ આમ નામ લઈ લીધી છે અને દર્શન કરી આવ્યા, પગે લાગી આવ્યા.
તોય પગે લાગી ગયા. એમ જ હોય કા, ઠંડી બહુ હતી એટલે નવાનું નથી આજ.
હવે જવાનું છે કામે.
કામે બેહવાનું છે કા.
હા, હીરા ગામમાં જવાના છે કે હવે તો આપણે અત્યારમાં કે પેલા દર્શન કરી આવી પછી બધું કામ કરવી કે. તો હવે જો આપણે અમારો વીડિયો બનાવ્યો છે સરસ મજાનો બીજના દર્શન કરવા નવા વર્ષના, આ વીડિયો આપણે અહીંયા પૂરો કરવાનો છે.
હા, નવા વર્ષના જરૂર દર્શન કરજો બધાય, તોય માની લેશે રામાપીર બાપા.
હા હા
વિડીયામાં કરશો ને તોય દર્શન કરશો ને એટલે તોય માની લેશે રામાપીર બાપા.
હા, તો જ અમારો વીડિયો અહીંયા હવે આપણે પૂરો કરવાનો છે અને પાછા ફરી ફરી મળશું એક નવા વીડિયો સાથે. ચાલી બધાને બાય બાય અને સીતારામ, જય રામાપીર.
બાય બાય, સીતારામ, જય રામાપીર.